હાલો. તમે જોઈ શકો છો કે અત્યારે ભાવિ ભક્તોની ભીડ કેટલી જોવા મળે છે. અને
બધા ચાલીને ભુરખીયા મંદિર દર્શન કરવા જાય હનુમાન જયંતિના પર્વ ઉપર. આપણે છેલ્લા 6 વર્ષથી તરબૂચનો
2.5 લાખ માણસો દાદાના દર્શને આવે છે. અમરેલીથી ચાલીને આવે, ભાવનગરથી આવે અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ભુરખીયા, કે જ્યાં હનુમાનજી મહારાજનો હનુમાન જયંતિ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુ હોય છે તે ચાલી અને પગપાળા હનુમાનજીના દર્શને જાય છે. તો આજે અમે ભુરખીયા ગામથી ગારિયાધાર જવાના છીએ. તો રસ્તામાં કેટલા સ્ટોલ છે, કેટલા ભાવિકો ચાલીને પગપાળા જાય છે, તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને ખરેખર જાણવા મળશે કે ભુરખિયા હનુમાનજી દાદાના દર્શને કેટલા ભાવિકો હનુમાન જયંતિના દિવસે પગપાળા યાત્રામાં જાય છે, તેમજ કેવા કેવા પ્રકારના સ્ટોલ જોવા મળે છે. તો વિડીયોને પૂરો જોજો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હાલો, હાલતા રહેજો. મિત્રો, આપણે ભુરખીયા હનુમાન દાદાથી આગળ વધતા રસ્તામાં ચોથો સ્ટોલ જોવા મળ્યો છે, જેની અંદર જે સ્ટોલ દામનગરના બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા રાખવામાં આવેલો છે. અને આ સ્ટોલની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે ભાવિ ભક્તો આ ગરમીમાં એક ઠંડક મળે તે માટે એક ઠંડા તરબૂચની પ્રસાદી આપવામાં આવી રહી છે અને આ લોકો સતત છેલ્લા 6 વર્ષથી સેવા આપી રહ્યા છે.
જય ભુરખિયા દાદા. આપણે ભુરખિયા દાદાનો આ સેવા બધા ચાલીને ભુરખિયા મંદિર દર્શન કરવા જાય હનુમાન જયંતિના પર્વ ઉપર. આપણે છેલ્લા 6 વર્ષથી તરબૂચનો સ્ટોલ કરીએ છીએ. બધા ચાલીને પદયાત્રીઓ જતા હોય એના સેવા આપીએ છીએ. 9 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધી.
અને આપણે દર વર્ષે તરબૂચ જ હોય કે?
ના, દર વર્ષે તરબૂચ જ હોય.